આદિવાસી સમાજની જે સંસ્કૃતિ છે એ યુગોથી પ્રચલિત થતી આવી છે. દાહોદ જિલ્લો એ આદિવાસી બાહુલ્ય ધરાવતો જિલ્લો છે. આદિવાસીઓની સંખ્યા અહીં સૌથી વધારે છે. દાહોદ સ્માર્ટ સિટી પ્રોજેક્ટ અંતર્ગત દાહોદ જિલ્લાની અંદર આદિવાસી મ્યુઝિયમ અહીંયા સ્થપાયેલું છે. આદિવાસી મ્યુઝિયમની અંદર દાહોદ જિલ્લાના તમામ આદિવાસી સમાજની જે સંસ્કૃતિ છે, એમની રહેણી કરણી, બોલી, ચાલ ઢાલ, એ તમામ માહિતી આપણને ખૂબ સારી રીતે આપેલી છે. એની સાથે સાથે અહીંયા જે છે વિશ્વની અંદર, ગુજરાતની અંદર, અન્ય દેશોની અંદર પણ આદિવાસી સમાજના લોકો કેવી રીતે વસવાટ કરે છે, એમની રહેણી કરણી કઈ છે, આદિવાસી સમાજની અંદર આવતી જે પેટા જાતિઓ છે, કઈ કઈ જાતિના લોકો રહે છે, એની પણ ખૂબ સચોટ માહિતી આપણને આપેલી છે. કેટલીક અહીંયા માહિતી આપણને પોસ્ટરની જેમ આપેલી છે. આપણે ઉદાહરણ તરીકે જોઈએ તો સિક્કિમ રાજ્યની અંદર જે છે ભૂટિયા જનજાતિના લોકો રહે છે. એના પછી આપણે જોઈએ તો આસામની અંદર ખાસી જનજાતિના લોકો ત્યાં વસવાટ કરે છે. આગળ આપણે જોઈશું તો આસામની અંદર આપણને ફરી બોડો જનજાતિના લોકો પણ વસવાટ કરતા જોવા મળશે. એના પછી મેઘાલય, જ્યાં આપણને ગારો જનજાતિના જે લોકો છે એ જોવા મળે છે. આમ આપણે જોઈએ તો પૂર્વ તરફ ગારો, ખાસી અને જૈંતિયા, બરાબર, આ ત્રણ જાતિના લોકો જે છે, આદિવાસી સમાજના લોકો ત્યાં વસવાટ કરતા જોવા મળે છે. આ મ્યુઝિયમની અંદર તમે આગળ જોશો તો તમે ઝારખંડની અંદર આપણને પહાડી કોરવા જનજાતિના લોકો જોવા મળશે. ઝારખંડની સાથે સાથે મુંડા જનજાતિના લોકો જોવા મળશે. આપણે સારી રીતે જાણીએ છીએ કે બિરસા મુંડા, બરાબર, જેને આદિવાસી સમાજના ભગવાન તરીકે માનવામાં આવે છે, એ પણ આ જ વિસ્તારની અંદર થઈ ગયા છે. સાથે સાથે અહીંયા ખૂબ સરસ મજાના એવા મોડેલ મૂકેલા છે, જે થકી આપણે જોઈ શકીએ છીએ કે આદિવાસી સમાજના લોકો જે છે પ્રકૃતિ સાથે કેવી રીતે સંકળાયેલા છે. અહીંયા તમે જોશો તો આદિવાસી સમાજનો જે પહેરવેશ છે, સાથે સાથે લોકો કેવી રીતે પોતાનું જે છે હથિયાર પોતાની સાથે રાખતા હતા, એની પણ ખૂબ સરસ મજાની માહિતી આપેલી છે. આ તરફ આપણે હજી આગળ આવીશું છત્તીસગઢની અંદર આપણને મારિયા જનજાતિ, સાથે છત્તીસગઢની અંદર આપણને બાયસન હોર્ન મારિયા જનજાતિ વસવાટ કરતી જોવા મળશે. એના પછી બીજા બે રાજ્યની માહિતી ખૂબ સરસ આપેલી છે, જેની અંદર આવશે બિહાર. તો બિહારની અંદર બિરહોર જનજાતિના લોકો ત્યાં જોવા મળશે. સાથે સાથે આપણા ગુજરાતની નજીકનું રાજ્ય એવું મધ્યપ્રદેશ, જ્યાં આપણને કોરકુ જનજાતિના લોકો વસવાટ કરતા જોવા મળે છે. આવી ઘણા બધા એવા રાજ્યની માહિતી આપણને આપેલી છે. સાથે અહીંયા જુઓ, બીજું સરસ મજાનું મોડલ મૂકેલું છે કે આદિવાસી સમાજના લોકો પ્રકૃતિ પ્રેમી રહ્યા છે, પ્રાણી પ્રેમી રહ્યા છે. એ લોકો પ્રકૃતિને જ પોતાના દેવી દેવતા માનતા હતા. અહીંયા આપણને બકરી છે, મરઘો છે, એ લોકોનું ઘર જે છે કેવી રીતે સજાવેલું હોય, સરસ મજાનું મોડલ આપણને આપી દીધેલું છે. એ સમાજના લોકો જે કાચા મકાનો બનાવતા હતા, એ મકાનો માટે લાકડાનો ઉપયોગ કરતા હતા. સાથે સાથે ઉપરની છત જે છે એ માટીના નળિયામાંથી બનાવતા હતા, જે આજે પણ તમે દાહોદ જિલ્લાના અંતરિયાળ વિસ્તારની અંદર જશો તો તમને સેમ ટુ સેમ સ્ટ્રક્ચર આજે પણ આપણને જોવા મળશે, જે વસ્તુ અહીંયા આપણને મોડલ સ્વરૂપે આપેલી છે. એના પછી આપણે આગળ જઈશું તો જોશો તો અહીંયા તમે બિહાર, મહારાષ્ટ્ર, પછી આંધ્રપ્રદેશ, એની સાથે સાથે આપણને ગુજરાત, કર્ણાટક જેવા જુદા જુદા રાજ્યના જે છે એ પણ જનજાતિના લોકો વસવાટ કરતા જોવા મળે છે, એની માહિતી આપેલી છે. થોડું આગળ આપણે આવીશું. સરસ મજાના નકશા અહીંયા આપેલા છે આપણને, ગુજરાતના પણ આપેલા છે, દુનિયાના પણ આપેલા છે અને ભારતના પણ આપેલા છે. તમે અહીંયા જોશો તો જુઓ, ભારતની અંદર કઈ કઈ જનજાતિઓ વસવાટ કરે છે અને કયા કયા રાજ્યમાં વસવાટ કરે છે. ખૂબ સરસ આપણને નકશા દ્વારા અને સાથે સાથે ચિત્ર દ્વારા આપણને સમજાવેલું છે. સરસ ચિત્ર દ્વારા તમે કઈ કઈ જાતિના લોકો ભારતમાં વસવાટ કરે છે એ જોઈ શકો છો અને નીચે સરસ મજાના ક્રમમાં આપણને નામ પણ આપેલા છે. તો અચૂક એકવાર અહીંયા આવીને તમે આની મુલાકાત લઈ શકો છો. હજી આપણે આગળ જઈશું તો જુઓ, આંતરરાષ્ટ્રીય જનજાતિઓ, જેમાં તમને આખા વિશ્વનો નકશો આપેલો છે અને આના દ્વારા બરાબર આપણે જાણી શકીએ કે આદિવાસી સમાજ જે છે એ માત્ર ગુજરાતમાં વસવાટ નથી કરતો, માત્ર દાહોદમાં વસવાટ નથી કરતો, પણ આખા વિશ્વની અંદર વસવાટ કરે છે. તમે આ ચિત્ર દ્વારા જોઈ શકો છો. છેક આપણા ભારતથી લઈને પૂર્વ તરફ પણ અને પશ્ચિમ તરફ પણ, એટલે કે આખા પશ્ચિમ, પૂર્વ અને મધ્યના દેશોની અંદર પણ આદિવાસી સમાજ જે છે એ વસવાટ કરતો જોવા મળે છે. થોડું આગળ આવીશું આપણે તો અહીંયા અન્ય જે છે વિશ્વની જાતિઓના આપણને સરસ મજાના ચિત્ર આપેલા છે. આમને આમ આપણે થોડું હજી આગળ આવીશું તો ભારતની સાથે સાથે આંતરરાષ્ટ્રીય જે જનજાતિઓ છે, જેની અંદર આપણે જોઈશું તો આફ્રિકન છે, બુશમેન છે, અમેરિકન છે, બેડુઇન છે, સેમાંગ છે, મોંગોલસ છે, કાર્જિયન છે, પછી એસ્મિકો છે, ચુસ્કી છે, કુલાની છે. આવી વિશ્વની અંદર જે આદિવાસી સમાજની જે જાતિઓ જે છે વસવાટ કરે છે, એની ખૂબ સરસ માહિતી આપણને આપેલી છે. આ તરફ આપણે વિશ્વનો નકશો જોયો, ભારતનું જોયું, એ સાથે અહીંયા ગુજરાતની જનજાતિઓ પણ આપણને નકશા દ્વારા સરસ સમજાવેલું છે. જોઈશું તો નીચે ભીલ જનજાતિ, રાઠવા જનજાતિ, ગરાસિયા જનજાતિ, વસાવા જનજાતિ, કુકણા જનજાતિ અને સિદ્ધી જે જનજાતિ જે છે એ ભારતની સાથે સાથે આપણા ગુજરાતની અંદર વસવાટ કરતી મુખ્ય જે છે એ જનજાતિઓ છે. આદિવાસી સમાજની અંદર જે છે એમની લગ્ન પ્રથા ક્યાં કઈ છે અથવા લગ્ન કરવા માટે એમની જે રીત છે, રિવાજો છે, એને લગતું પણ સરસ મજાનું એક મોડલ છે આપણને અહીંયા બતાવ્યું છે. તમે જોઈ શકો છો કે આદિવાસી સમાજ એ ખાસ કરીને આમ કહેવાય કે બિલકુલ ભોળા માનવીઓનો આખી એક જાતિ છે. અહીંયા તમે જોશો કે લોકો લગ્ન પ્રસંગની અંદર કયા પ્રકારનો પહેરવેશ કરે છે, તો આપણને જે છે ધોતી પહેરેલી જોવાય છે. સાથે સાથે આ જે બ્લેક કલરનું પહેરી રાખ્યું છે એ ઉપરની એમને પહેરવા માટેની કોટી છે, સાથે માથે જે છે એ પાઘડી બાંધે છે. આ જે હાથમાં ઢોલ લઈને એ લોકો વગાડી રહ્યા છે, આ ઢોલ બનાવવાની પણ એક વિશિષ્ટ આદિવાસી સમાજની એક પરંપરા જોવા મળે છે. એ લાકડું જે હોય છે એને મહિનાઓ સુધી મઢાવવામાં આવે છે. પછી જે ગાય હોય છે એનું જે આંતરડું હોય છે એમાંથી આંતરડા કાઢીને દોરી બનાવવાની આખી એક ચોક્કસ પ્રકારની પદ્ધતિથી આ ઢોલ પણ બનાવવામાં આવે છે. અને એ રીતે દાહોદ જિલ્લાની અંદર પણ દર વર્ષે ઢોલ મેળાનું પણ આયોજન થાય છે. આપણે જોઈશું કે લગ્ન પ્રસંગની અંદર કેવી રીતે આ લોકો, બરાબર, લાડા અને લાડીને એટલે કે વર અને કન્યાને કેવી રીતે તૈયાર કરે છે, માથા પર કઈ રીતેનો પહેરવેશ પહેરાવવામાં આવે છે, બરાબર, એ સરસ મજાનું બતાવેલું છે. એની સાથે સાથે ઢોલ અને શરણાઈની સાથે સાથે આ લગ્ન કરવાની જે પરંપરાઓ છે, સાથે સાથે અહીંયાના આદિવાસીઓના જે લોકગીતો જે છે એ પણ ખૂબ પ્રચલિત છે. અને આ જે લોકગીતો જે છે એમની અંદર એમની લાગણી, એમનો પ્રેમ, એમનો સ્નેહ આપણને જોવા મળે છે. પ્રકૃતિ પ્રેમ પણ આપણને જોવા મળે છે. સાથે સાથે આ લોકો જે છે લગ્નની અંદર વર અને કન્યા એકબીજાની સામે સામે ચડાઈ પણ કરવામાં આવે છે. એની અંદર ગુસ્સો પણ હોય, ઘણીવાર અહીંયા અમુક શબ્દની અંદર એ ભાઈ ગાળો પણ બોલવામાં આવતી હોય છે, પણ એ પ્રેમ ભરી હોય છે. એ લગ્ન પ્રસંગની અંદર કોઈને હૃદયને હાનિ પહોંચાડે એવી પણ હોતી નથી. આપણે જોઈશું તો આ જે છે આદિવાસી સમાજ જે છે તહેવારો છે કે અન્ય કોઈ પ્રસંગો છે, એ સમયની અંદર નાના મોટા જે મહોત્સવ કરે છે એ મહોત્સવની અંદર આ પ્રકારે એ લોકો પોતાનો પહેરવેશ પહેરે છે.
માથે જે છે મોરપીંછ બાંધે છે અને આ વચ્ચે જે છે ઢોલ વગાડનાર વ્યક્તિ હોય અને સાથે સાથે આ બધા ઘેરૈયાઓ કહેવાય છે, જે ઢોલ વગાડતો હોય એની આજુબાજુ નૃત્ય કરતા હોય છે. આદિવાસી સમાજ જે છે પ્રકૃતિ સાથે જોડાયેલો છે. એવું કહેવાય છે કે પ્રાચીન સમયની અંદર કદાચ ખેતીની શરૂઆત પણ આદિવાસી સમાજે જ કરેલી છે. પ્રાણીનો શિકાર કરતા કરતા એમણે ખેતીની શોધ કરી એવું આપણને ઇતિહાસની અંદર ઘણા બધા પુરાવાઓમાં મળે છે. તમે અહીંયા જોઈ શકો છો, આદિવાસી સમાજ જે છે એ પોતાના શિકાર માટે પણ શેનો ઉપયોગ કરતો હતો, તો તમને તીર કામઠું હાથમાં બતાવેલું છે. એની સાથે સાથે ખેતી કરવાની જૂની પ્રાચીન પરંપરા જે છે એ પણ આદિવાસી સમાજની આપેલી છે. બળદનો ઉપયોગ કરવો, હળનો ઉપયોગ કરવો અને એ રીતે એ લોકો જે છે ખેતી કરતા હતા. સાથે સાથે સ્ત્રીઓ જે છે કૂવા પરથી કેવી રીતે પાણી ભરવા જતી હતી એનું પણ સરસ મજાનું મોડલ આપણને આપેલું છે. માથા ઉપર જે છે માટીમાંથી બનાવેલો જે ઘડો છે, જેને માટલું કહેવાય, એ આપણને અહીંયા બતાવેલું છે. સાથે સાથે પાણી મૂકવાની જે પદ્ધતિ છે એ પણ જુઓ, આ ઘર છે અને ઘરની આગળની સાઈડ નીચે એક લાકડાનો ટેકો આપેલો છે અને પાણી જે છે એ બહાર મૂકવામાં આવતું હતું. આ જે છે આના દ્વારા આપણને આદિવાસી સમાજની સંસ્કૃતિના દર્શન થાય છે. અહીંયા તમને જે છે નાના મોટા માટીમાંથી બનાવેલા કેટલાક ઘોડા જેવા સ્ટ્રક્ચર જોવા મળતા હશે. આ જે છે આદિવાસી સમાજ, બરાબર, જેમને પોતાના કુળદેવ માનીને પૂજે છે એવા ઘોડા બાબાદેવ કહેવામાં આવે છે. એમની પૂજા આના દ્વારા કરવામાં આવતી છે, માટીમાંથી બનાવવામાં આવે છે, બરાબર. દાહોદ જિલ્લાની અંદર એવું કહેવાય છે કે સૂર્યનું પ્રથમ કિરણ જે છે એ એમના મંદિર ઉપર જ પડે છે અને તેથી આપણે દાહોદ જિલ્લાને જે છે એ ગુજરાતનું પ્રવેશદ્વાર અને ગુજરાતની અંદર સૂર્યનું સૌપ્રથમ પડતું કિરણ તરીકે પણ ઓળખાવીએ છીએ.